જય શ્રી કૃષ્ણ, જય ramdevpir, જય હિન્દવા પીર. આજના વિડીયોમાં ramdevpir વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતનું ઉજવણું તથા તેના પરચાઓ સાંભળીશું. ગુજરાત અને રાજસ્થાનમાં ભાગ્યે જ કોઈ એવો માણસ હશે જે હિન્દવા પીર તરીકે વિખ્યાત એવા રામદેવ પીરના નામ અને મહિમાથી અજાણ હોય. પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પંકાતા અને પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અજમલજીના ઘેર અવતાર ધારણ કરી જગતના જીવ માત્રનો ઉદ્ધાર કરનાર રામા બાપાનો લીલુડો ઘોડલો આજે પણ જગ પ્રસિદ્ધ છે. બાર બીજના ધણી ગણાતા રામદેવજી દ્વારકાધીશના જ અવતાર છે. કહેવાય છે કે વાંઝિયાનું મેણું સહન ન થતાં રામદેવજીના પિતા અજમલરાય દ્વારિકા ગયા. ત્યાં જઈ દ્વારિકાધીશ પાસે હાથ જોડી અને આજીજી કરી. આજીજી કરતાં કરતાં એવા આવેશમાં આવી ગયા કે સાથે પ્રસાદ માટે લાડુ લઈ ગયા હતા. તે લાડુનો તેણે છૂટો ઘા કર્યો અને અજમલજીની આવી ગાંડી ઘેલી હરકતો જોઈને પૂજારીઓ તેમને ત્યાંથી દૂર કરવા માટે કહેવા લાગ્યા અને કહેવા લાગ્યા, ભાઈ, સાચી દ્વારિકા તો દરિયામાં છે, ત્યાં જાઓ તો દ્વારિકાધીશ મળશે. કહેવાય છે કે આ વાત સાંભળતા જ અજમલજી દરિયા તરફ દોડ્યા. કોઈ રોકે એ પહેલાં તો દરિયામાં છલાંગ લગાવી દીધી. સાગરના તળિયે દ્વારિકાધીશ અજમલજીને લેવા સામા આવ્યા. આ તો ભગવાન ભક્તની મદદ કરવા ઉઘાડા પગે દોટ મૂકે. પ્રભુના કપાળમાં પાટો બાંધેલો જોઈ અજમલજી પૂછે છે કે પ્રભુ, શું થયું? ત્યારે ભગવાન મંદ મંદ હસતા બોલ્યા કે મારા એક ભક્તે લાડુ માર્યો. એ જ સમયે દીનદયાળ દ્વારકાધીશે અજમલજીને વચન આપ્યું કે હે ભક્ત, હું સ્વયં તારા ઘેર પ્રગટ થઈશ. આ છે રામદેવ પીરના પ્રાગટ્યનો મહિમા. જે કોઈ નર નારી સાચા ભાવથી હિન્દવા પીર અને રામદેવજીનું વ્રત કરે છે એના તમામ દુઃખ રામદેવજી અવશ્ય દૂર કરે છે. હવે ramdevpir વ્રતની વિધિ જાણી લઈએ. આ વ્રત કોઈપણ વર્ણ કે કોઈપણ ધર્મ પાળતા નર નારી કરી શકે છે. આ વ્રતના પ્રભાવે નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે, નિર્ધનને રોજગાર ધંધો મળે છે, વિદ્યાર્થીને વિદ્યા પ્રાપ્તિ માટેનું બળ મળે છે, કુંવારી કન્યાઓને યોગ્ય વર અને ઘર મળે છે. કોઈપણ જાતના સ્વાર્થ કે માંગણી વગર વ્રત કરનારને જીવનના અંતકાળે મુક્તિ મળે છે. આ વ્રત કોઈપણ મહિનાની અજવાળી બીજથી આ વ્રત શરૂ કરવું. બીજના દિવસે પ્રાતઃકાળે જ્યાં કોઈ સ્ત્રી રાત્રે શયન ના કરતી હોય એવા ખંડમાં એક બાજોઠ પર લીલું રેશમી વસ્ત્ર પાથરવું.
તેના ઉપર રામદેવ પીરની છબી મૂકવી. બાજુમાં લુગડાનો નાનો ઘોડો મૂકવો. એક દીવો અને ત્રણ અગરબત્તી કરીને રોજ રામદેવ પીરનો એક એક પરચો વાંચવો, ધૂપ કરવો. વ્રતના દિવસે એકટાણું કરવું. આ વ્રતમાં ફરાળ કરવાની છૂટ છે, પરંતુ ફરાળમાં કોઈ પણ જાતની તળેલી વસ્તુ ના લેવી. વાર્તા વાંચી કે સાંભળી લીધા પછી આરતી ચાલીસા કરવા. ત્યારબાદ થાળ ધરાવવો. આ થાળ કોઈ પણ વસ્તુનો ધરાવવો અને એની પ્રસાદી સૌને જય ramapir કહી અને આપવી. સાંજે એક દીવો અને ત્રણ અગરબત્તી કરીને રામદેવ પીરની આરતી કરવી. ખાસ તો જે ખંડમાં રામદેવજીનું સ્થાપન હોય એ ખંડમાં રાત્રે કોઈ પણ સ્ત્રીએ શયન ના કરવું. મોડી રાત સુધી કે સવાર સુધી રામદેવજીના ભજન કીર્તન ત્યાં બેસીને કરી શકો છો, પણ પથારી પાથરીને ત્યાં સૂઈ ન જવું. એક પરચાનું વાંચન કરવું જરૂરી છે. વ્રતના દિવસ દરમિયાન ઘરની કોઈ સ્ત્રીનો હાથ ચોખ્ખો ના હોય તો વ્રત કરનારે સ્નાન કર્યા પછી કોઈને સ્પર્શ કર્યા વગર વ્રતની વાર્તા વાંચી ધૂપ દીપ કરી લેવા અને વ્રતની વાર્તા સાંભળવી. વ્રતનું ઉજવણું કરવું. હવે રામદેવપીર વ્રતના ઉજવણાની વિધિ જોઈ લઈએ. વ્રત કર્યા પછી દસમા દિવસે સવારે સ્નાન કરી રામદેવજીને ધૂપ દીપ અને આરતી કરવા. ત્યારબાદ સવા શેર લોટની સુખડીનો થાળ ધરાવવો. પાસ પડોશમાં અથવા સગા સંબંધીના અગિયાર ઘેર સુખડીની આ પ્રસાદી આપવી. વ્રત કરનારે ધરાવેલા થાળના બાર ભાગ કરવા. એક ભાગ પોતાના ઘેર રાખવો અને બાકીના અગિયાર ભાગ આડોશ પાડોશ કે સગા સંબંધીના ઘેર વહેંચી દેવા. સાથે હિન્દવાર પીર શ્રી રામદેવજીનો મહિમા વધે એ માટે રામદેવજીની વ્રતની એક પુસ્તિકા આપવી. પુસ્તિકા પર કંકુના નવ ચાંદલા કરવા. પ્રસાદ વહેંચાઈ જાય પછી બાજોઠ પર સ્થાપન કરેલ રામદેવજીની છબી પૂજાના સ્થાને મૂકવી અને લુગડાનો ઘોડો રામદેવજીના મંદિરે અથવા સ્થાનકે મૂકી આવવો. ધારો કે કોઈ સ્થાનક કે મંદિર ના હોય તો જળમાં પધરાવી દેવો. જે રેશમી વસ્ત્ર બાજોઠ પર પાથરેલું હોય એ પણ સ્થાનકે મૂકવું અથવા જળમાં પધરાવી દેવું. સુખડીનો પ્રસાદ લીધા પછી જ વ્રત પૂર્ણ થયું માનવું. કોઈ પણ એક કામ માટે જ આ વ્રત કરવું. બીજા કામ માટે આ વ્રત બીજી વાર કરી શકાય છે. આ વ્રત માટે આમ તો કોઈ નિયમ નથી, પણ શાસ્ત્રોક્ત નિયમ મુજબ નિયમ જેવા કે અસત્ય ન બોલવું, બ્રહ્મચર્યનું પાલન કરવું, કોઈની સાથે છેતરપિંડી ન કરવી જેવા નિયમો પાળવા. હવે આપણે રામદેવજીના વ્રતના પરચામાં પ્રથમ દિવસનો પરચો માતા મીણંદેને આપેલો હતો તે સાંભળીશું.
દ્વારિકાધીશે અજમલજીને વચન આપ્યું કે હે ભક્ત, હું સ્વયં તારા ઘેર પુત્ર રૂપે પ્રગટ થઈશ. અજમલજી તો હરખાતા હરખાતા ઘેર આવ્યા અને આવી રાણી મીણલદેને વાત કરી. વાત સાંભળતા જ મીણલદેની આંખમાં તો હરખના આંસુ આવી ગયા. એક દિવસની વાત છે, મહેલમાં પ્રકાશ પથરાઈ ગયો. ગગનમાં નોબત નગારા ગુંજવા લાગ્યા. મહેલમાં કંકુના પગલાં પડ્યા. ભક્તને આપેલા વચન પ્રમાણે ભગવાન દ્વારિકાધીશ બાળક બનીને પારણામાં પ્રગટ થયા. અજમલરાય અને મીણલદે સાથે આખા નગરે પ્રભુના આગમનને આનંદ અને ઉલ્લાસથી વધાવી લીધું. ઘેર ઘેર આસોપાલવના તોરણ બંધાયા. મીણલદેના આનંદનો પાર ન રહ્યો. તેના રોમે રોમમાં માતૃત્વ જાગી ઉઠ્યું. પુત્રને છાતી સરસો ચાપી લીધો. આમને આમ દિવસો પસાર થવા લાગ્યા. પુત્ર પ્રત્યેના પ્રેમમાં માની મમતા એ પણ વિસરી ગઈ કે જગતના નાથે એના ઘેર અવતાર લીધો છે અને એ જ સાચી મમતા છે. એક દિવસની વાત છે, બાળક રામદેવ પારણામાં રમે છે અને માતા મીણલદે ચૂલા પર દૂધની દેગ મૂકી બીજા કામમાં પોરવાઈ ગયા. કામમાં એવા ડૂબી ગયા કે ચૂલા પરની દૂધની દેગ મૂકી છે એ પણ યાદ ન રહ્યું. પારણામાં સૂતેલા પ્રભુએ જોયું કે ચૂલા પર દૂધની દેગમાં ઉભરો આવવા લાગ્યો છે, હમણાં દૂધ ઢોળાશે. આથી પ્રભુએ પારણામાંથી જ હાથ લાંબો કરી અને દૂધની દેગ ઉતારી લીધી. થોડી વારે મીણલદેને ચૂલા પર મૂકેલી દૂધની દેગ યાદ આવી. હાંફળા ફાંફળા એક તો દોડી આવ્યા. આવીને જોયું તો દેગ કોઈએ ઉતારી લીધી છે. મીણલદે વિચારમાં પડી ગયા કે બીજું તો કોઈ ત્યાં છે નહીં, તો દેગ કોણે ઉતારી હશે? છેલ્લે પારણામાં પોઢેલા અને હાથ પગ ઉછાળતા પુત્ર પર નજર પડી. બાળ રામદેવજી મા સામે જોઈ એવું મલક્યા કે માતા મીણલદે પળવારમાં જ બધું સમજી ગયા. પ્રભુએ પ્રથમ પરચો માતા મીણલદેને આપ્યો. હે રામદેવજી, તમે જેમ ચૂલેથી દૂધની દેગ ઉતારી એમ અમારા જીવનમાં જ્યારે જ્યારે દુઃખના ઉભરા આવે ત્યારે હે પ્રભુ, હાથ લંબાવીને અમારા દેહની દેગ ઝીલી લેજો. સ્મરણ કરીએ સુખ ઉપજે, ભજતા ભવ દુઃખ જાય. એવા પ્રતાપી પીર રામદે મારા હૃદયે રહો સદાય. બોલો હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય રામદેવપીર, જય શ્રી કૃષ્ણ.